હેલો દોસ્તો, નમસ્કાર, જય દ્વારકાધીશ. તો આજે આપણે માંડવીમાં ખાતર નાખવા અને દવાનો સ્પ્રે કરવા આવેલા છે અને માંડવીમાં આપણે કઈ કઈ ખાતર નાખશું તે પણ તમને વિડીયોમાં આગળ બતાવું. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો જો અત્યારે આપણે પંપ લઈ લીધા છે અને ફૂગનાશક અને ઈરોની દવા ચાલુ છે. હવે દરેક સબસ્ક્રાઈબર ભાઈઓ 2-3 છે એ કમેન્ટ કરે છે કે ભાઈ તમે જ્યારે જોવે ત્યારે દવા જ છાંટતા હોય છે, પણ રાઉન્ડ બધા વરસાદના કારણે બાકી હતા એટલે કન્ટિન્યુ દવા આપણે ચાલુ જ છે. અને હાલ તમને બતાવું કે આપણે કયું ખાતર નાખવાના છે મગફળીમાં. તો આ રહી આપણી મગફળી. આમાં આપણે આ જે પાન છે બળી ગયા છે ને એ આપણે પેલું હીરાકણી અને મોરથુથું આ નોઝલ ચાલુ રહી ગઈ હતી તે બળી ગયા છે. તો માંડવી કાળી થાય એના માટે મારેલી આપણે લગભગ 2-3 દિવસ પહેલાં, રિઝલ્ટ આપણને મળી ગયું છે 80%. જો એકદમ કાળી થઈ ગઈ છે આપણી. તો ચાલો તમને ખાતર બતાવું કયું ખાતર છે આપણે નાખવાનું બરાબર છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને આપણે કયું ખાતર નાખીએ છીએ એ તમને બતાવું.
તો ચાલો મિત્રો, ગાડામાંથી ખાતર ઉતારી લઈએ અને
અહીંયા લોક બટન આવે છે.
પપ્પાને હેલ્પ કરીએ, ખાતર ઉતારી લઈએ અને કોથળીઓ તોડીને આપણે મિક્સ કરી લઈએ અને તમને બતાવું આપણે કયું કયું ખાતર આમાં વાપરવાના છીએ. પણ તે પહેલાં આપણે ગાડામાંથી બધું ખાતર નીચે ઉતારી લઈએ, જેટલું જરૂર છે એટલું. તો આપણે ખાતર એકવાર ઉતારી લઈએ અને ખાતરની ઠેલીઓ આપણે ખોલીને તરફારમાં મિક્સ કરવાનું છે. તો આપ જોઈ શકો છો, આ જે મેં પકડી છે એ એએસપી ખાતર છે, એટલે એનો નંબર 20-20-13 એસપી છે, એક એસપી ખાતર છે.
કાના, નીચે ઉતર.
અને બીજો આપણે પણ આગળ ઉમેરશું, તેમાં આગળ વિડીયોમાં તમને જાણવા મળશે. તો અત્યારે હું એસપીની થેલી ખોલી રહ્યો છું. સિલાઈ બહુ મજબૂત આવે છે, એટલે આમ ખોલવામાં બહુ હાર્ડ પડતી હોય છે. ખુલી જાય તો ખુલી જાય, નહીં તો બહુ હાર્ડ પડે. તો અત્યારે પપ્પા બીજી એક બેગ ખોલી રહ્યા છે. આમાં 25-25 કિલોના બે બેગ આવેલા છે. તો એ શું છે એ પણ આપણને આગળ વિડીયોમાં જોવા મળશે. તો જો અત્યારે આપણે આ જે થેલી તરફરમાં ઠલવીએ છીએ એ એસપી છે.
અને પપ્પા જે તોડે છે એ ન્યુટ્રીન કરીને એક બેગ આવેલું છે, માઇક્રોન્યુટ્રિયન માટેનું છે અને મગફળીમાં યુઝ કરવાનું છે. હવે આનું પરિણામ શું મળે એ તો હજી નાખ્યા પછી ખબર પડે. તો આ આપણે એસપીના દાણા છે લાલ, પહેલાં વ્હાઈટ આવતું હતું, અત્યારે લાલ કથ્થઈ કલર જેવું થઈ ગયું છે. અને એમાં ભેગો આપણે ઉમેરશું પાવડર સલ્ફર, જેને કોસાવેટ પણ કહેતા હોય છે. તો સલ્ફર પાવડર આપણે આમાં નાખીશું. તો આપણે અત્યારે એ બેગ સાઈડમાં મૂકી દઈએ. અને આ 50 કિલોની બેગ હતી, એમાં 25-25 કિલોના બે બેગ આવ્યા છે અને એને આપણે એસપીમાં મિક્સ કરીશું. તો જો પપ્પા અત્યારે મિક્સ કરી રહ્યા છે અને આમાં થોડુંક પાણી પણ આપણે ઉમેરવાનું રહેશે, થોડું થોડું, સામાન્ય, ખાલી દાણા પલળે એવું. એટલે આપણે જે કોસાવેટનો પાવડર નાખીએ એ પાવડર ઉડે નહીં. તો જોઈએ હવે આ થેલીમાં શું લખેલું છે અને આમાં તો અત્યારે બેગ આપણે જોઈ લઈએ નજીક જઈને. તો ન્યુટ્રિયન લખેલું છે અને માઇક્રોન્યુટ્રન્સ એવું કંઈક આમાં આવે છે, માઇક્રોન્યુટ્રન્સ મિક્સ માઇક્રોન્યુટ્રન્સ ફર્ટિલાઇઝર. તો આ બેગ આપણે યુઝ કરેલી છે માંડવી માટે. તો આ ત્રણ બે એને ભેગી કરી લઈએ, મિક્સ કરીને પછી થોડોક પાણીનો છટકોરો મારીને આપણે સલ્ફર પાવડર જે કોસાવેટ છે એને ઉમેરવાનો છે. તો અત્યારે પપ્પા થોડુંક પાણી નાખી દીધું અને દાણા જે છે એ થોડાક ભેજવાળા થઈ જાય અને એટલું પ્રમાણમાં જ નાખવું કે જેથી દાણા ઓગળી ન જાય.
પાવડર નાખીને હલાવીને નાખવાનું બે જણ.
આપણે ખાલી ફક્ત પાવડર ચોટે એટલું જ પાણી આમાં ઉમેરવાનું છે. તો આ જો એક નાનું ડબલું ભરીને આપણે પાણીનો છટકોરો મારેલો છે એટલે દાણા ભીના થઈ ગયા છે.
ચોટી જાય એવું લાગે તો બસ.
હવે એમાં કોસાવેટ નાખીને બરાબર હલાવી દઈએ એટલે એક રસ થઈ જશે. તો નેક્સ્ટ સ્ટેપ આપણો છે કોસાવેટનો. તો અત્યારે પાણી ઓછું છે એટલે થોડોક છટકોરો મારી દઈએ. તો જો કોસાવેટ આપણે હવે નાખી દીધો છે આવી રીતના, એટલે હવે જેટલું દાણા જે ભીના છે એટલે કોસાવેટ ઉડશે નહીં આપણે જ્યારે આનો છંટકાવ કરશું, નાખશું ખાતર ત્યારે. હવે આને બંને બાજુથી પકડીને બરાબર હલાવી દઈએ એટલે બધા દાણામાં આ પાવડર ચોંટી જાય અને આપણને સારું એવું રિઝલ્ટ મળે. અને ડાયરેક્ટ જો સૂકું નાખીશું તો પાવડર ઉડી જવાની શક્યતા વધારે રહેશે અને પ્લસ બગાડ થશે અને માંડવીના પાન પણ લગભગ આનાથી વધારે બળતા હોય છે. તો અત્યારે મિક્સિંગનું કામ ચાલુ થઈ ગયું છે. તો બંને બાજુથી તરફર પકડીને હલાવી નાખવાનું, જેથી કરીને દાણા સરસ રીતે પાવડર ભેગા મિક્સ થઈ જાય.
તો અત્યારે આપણે માંડવીની ખાતરની કામગીરી ચાલુ છે. તો મિત્રો, વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આવી રીતના આપણે ત્રણ બધી જ બેગો મિક્સ કરવાની છે.
આવી રીતના બધા બનાવી દેજો, બરાબર? અમે હાવ
આપણે 3 એસપી લાવ્યા છે અને એક માઇક્રોન્યુટ્રિયન્ટ્સ માટેનું એક બેગ છે, કોસાવેટ છે.
ચાલુ કરી દઈએ. કિશન,
તો આપણે આ ખાતરનો ડોઝ આપણી માંડવીમાં આપવાનો છે.
ટેબલ તમે ડબલું લઈને મેકતા હો, પછી મોફા આલે ખુને ઓફાન જતા.
માંડવી આપણી 39 નંબરની છે, તો આપ પાછળ જોઈ શકો છો. અને ભેગી દવા પણ છે, એ દવા આપણે પછી ચાલુ કરીશું. તો જો આવી રીતના આપણે ખાતર ચાલુ કરી દીધું છે. તો મિત્રો, મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી સૌ મસ્ત રહેજો, સ્વસ્થ રહેજો.
તારું એમ ખાતર નાખે.
જય દ્વારકાધીશ. વિડીયો એન્જોય કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઈક કરજો.